ઉમરસાડી માછીવાડ ગામે નપેરી માતાજીના મંદિરે ચૈત્રી નવરાત્રી નિમિત્તે ભંડારી સમાજ દ્વારા યજ્ઞ કરાયો. પારડી તાલુકાના ઉમરસાડી માછીવાડ ગામમાં આવેલ ભંડારી સમાજ સંચાલિત જય શ્રી નપેરી માતાજી મંદિરમાં આજરોજ ચૈત્રી નવરાત્રીના રામનવમીના દિવસે પૂજા યજ્ઞ કરવામાં આવી હતી. ભંડારી સમાજ સહિત લોકોએ ભાગ લઈ માતાજીની પૂજા અર્ચના કરી હતી. સાથે મહાપ્રસાદનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં ભક્તોએ લાભ લીધો હતો. નપેરી માતાજી પ્રત્યે આ વિસ્તારના ભક્તોને અતૂટ શ્રદ્ધા છે. દર વર્ષે ચૈત્રી નવરાત્રીના નોમના દિવસે અહીં ઉજવણી કરવામાં આવે છે. આ વર્ષે પણ સવારથી જ ભક્તોએ માતાજીની પૂજા, આરતી અને વંદના કરી હતી. આ પ્રસંગે માછીવાડના માજી સરપંચ મનહરભાઈ પટેલ, પ્રમુખ મનીષ પટેલ વગેરે સમાજના અગ્રણીઓ, યુવાઓ, મહિલાઓ જોડાયા હતા.
મારું નામ મનીષભાઈ ચિમનભાઈ પટેલ, ઉમરસાડી બંધારણના હું આજે પ્રેસિડેન્ટ છું 2 વર્ષથી. અને આજે દર વર્ષને જેમ ચૈત્ર સુદ નોમના અમે માતાજીના મંદિરમાં હોમ રાખીએ છીએ, તેવી જ રીતે આ વર્ષે પણ અમે હોમનું અને મહાપ્રસાદનું આયોજન કરેલું હતું. હોમ દરમિયાન પૂર્ણ થયા બાદ ગામજનોએ, દરેક ગામજનોએ હોમમાં નારિયેળ પૂંજીને ગામને સુખ, શાંતિને સમૃદ્ધિ મળે એ માટે અને ખોટા વિચારોની સમાપ્તિ થાય અને સારા વિચારોની પ્રાપ્તિ માટેના આશીર્વાદ લીધા હતા. ત્યારબાદ અમારો ગામના મોટી સંખ્યામાં મહાપ્રસાદનું આયોજન હોય છે. લગભગ 700થી 800 માણસ જેટલા અમારા ભંડારી સમાજ સિવાય અન્ય સમાજો પણ મહાપ્રસાદનો ભાગ લે છે અને ખુશખુશાલી રહે છે. આ મહાપ્રસાદ અંતર્ગત અમારા એમાં સાથ સહકારમાં અમારા વડીલોનો બહુ મોટો સાથ સહકાર રહે છે, તેમજ યુવા ભાઈઓનો તેમજ બાળકોનો પણ એમાં સાથ સહકાર રહે છે અને ખાસ કરીને અમારા બહેનો તેમજ માતાઓનો પણ સાથ સહકાર મળે છે. આવી રીતે અમોને દર વર્ષે દરેક કાર્યક્રમમાં અમોને વડીલો, માતાઓનો, બહેનોનો સાથ સહકાર રહે છે. તેમજ અમારા જય શ્રી નબેરી માતાજીનો સાથ સહકાર છે, પ્રભુ શ્રી રામનો બી સાથ સહકાર છે. આવી રીતે દર વર્ષે બી અમોને સાથ સહકાર મળે એવી ભગવાન શ્રી રામને તથા માતાજીને અમે પ્રાર્થના કરીએ છીએ. જય માતાજી, જય શ્રી રામ. સમય એવો થઈ ગયેલો છે કે દરેકના વિચારો અલગ અલગ હોય છે, તો આજે એક વિચાર કરવાનો આજની તારીખમાં એ બહુ મહત્ત્વની વસ્તુ કહેવાય છે. એટલા માટે કહ્યું કે સારા વિચારોનો થાય ને ખોટા વિચારોની સમાપ્તિ થાય. એટલા માટે મેં કહું છું કે અમારા સમાજ એક, ભંડારી સમાજ એક બહુ મોટું એક સંગઠન બની ગયું છે. હવે આવનાર સમયમાં અમે વિશ્વાસ આપીએ છીએ કે સાથે મળીને રહીશું ને દરેક પ્રોગ્રામ અમે સાથે મળીને કરશું.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.